પંદર તારીખે નરેન્દ્ર મોદી આવે છે ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિ પર. તો જન્મ જયંતિ પર નરેન્દ્ર મોદી આવે છે તો પબ્લિક ક્યાંથી લાવશે? આમ તો નરેન્દ્ર મોદીને હવે ખબર પડી ગઈ છે કે ગુજરાતમાં એનું કાંઈ વર્ચસ્વ છે નહીં. જ્યારે જ્યારે નરેન્દ્ર મોદી આવતા હોય કોઈ પણ કાર્યક્રમની અંદર તો ચાર પાંચ હજાર તો પોલીસવાળા હોય, ચાર પાંચ હજાર એમના મંત્રી સંત્રી ફંત્રી આ તે ફલાણો ઢેકડો એવા ચાર પાંચ હજાર થઈ જાય, એટલે આઠ દસ હજાર માણસ એમના ભેગું થઈ જાય. ત્યાર પછી બસો મૂકે, મોદીજી લોકોને હાથ જોડે, મારું માન રાખજો, બસમાં બેહીને આવજો, નહીતર મારી ઇજ્જત આબરૂ નહીં રહે, મારી સભામાં લોકો આવજો. આવી રીતે મોદીજી હાથ જોડી અને લોકોને તૈયાર કરે. ત્યારે પરાણે પરાણે આંગણવાડીની બહેનો, શિક્ષકો, બીજા કોઈ મોટી મોટી કંપનીના કર્મચારીઓ માંડ માંડ બસમાં બેહીને આવે તો ચાર પાંચ હજાર એવા ભેગા થાય, તો બાર પંદર હજાર તો એવા ભેગા થઈ ગયા. તો હવે આ લોકોને એક ટેન્શન વધી ગયું છે કે આ વખતે જો એવા લોકો નહીં આવે તો શું થાય, નરેન્દ્ર મોદીનો ફિયાસ્કો થઈ જાય. એટલે ચૈતર વસાવાનો ફોટો નરેન્દ્ર મોદીની સાથે જોડી અને આ લોકો સોશિયલ મીડિયામાં એવું ચલાવે છે કે પંદર તારીખે નરેન્દ્ર મોદી આવે છે તો એ દિવસે ચૈતર વસાવા નરેન્દ્ર મોદીના હાથે ભાજપમાં જોડાશે.
પણ હવે મોદીજી આવવાના તો લોકો ક્યાંથી લાવવાના, એના ટેન્શનમાં લોકોએ મારો અને નરેન્દ્રભાઈ મોદીજીનો ફોટો સાથે રાખીને એવું પ્રચાર કરે છે ડેડિયાપાડામાં કે પંદર તારીખે મોદીજીના હાથે ચૈતરભાઈ વસાવા ભાજપમાં જોડાવાના છે અને બધા આવી જજો એમ કરીને પ્રચાર કરે છે. બોલો, તમે બી મીડિયા જોઈ હશે અને તમને તો ખબર છે વડાપ્રધાનનો કાર્યક્રમ હોય કેવડિયામાં થાય એટલે પાંચ હજાર તો પોલીસ જ આવે છે. આવે છે કે નથી આવતી? તલાટીઓ, ગ્રામ સેવકો, આશા વર્કરો, આંગણવાડીઓ, સખી મંડળો, મનરેગાવાળા, આવાસવાળા, જંગલ ખાતાવાળા એ બીજા પાંચ હજાર આવી જાય છે. આમ તેમ કદાચ કોઈને રોજ આપીશું, બસમાં બેસી જજો, મારી શરમ રાખજો, બસ ખાલી નહીં જવી જોઈએ એમ કરીને હાથ જોડી જોડીને કદાચ બસોમાં ભરીને આવે તો થોડા ઘણા લોકો જશે.
ચૈતર વસાવાને હું બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે કે આ ચોર પાર્ટીમાં જોડાય? એટલે આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટી દ્વારા એક આવા ખોટા વિડીયો ચલાવવામાં આવે છે કે ચૈતર વસાવા પંદર તારીખે નરેન્દ્ર મોદી હાથે ભાજપમાં જોડાય. ત્યારે આ વાતનો ખુલાસો ખુદ ચૈતર વસાવાએ જ કરી દીધો, એટલે લોકોને ટેન્શન ન રહે. પણ એક વાત પાકી, આ વખતે જોયા જેવું થવાનું છે. એક બાજુ ચૈતર વસાવા છે આદિવાસીઓના મસીહા, અને એક બાજુ આ નકલી આદિવાસીઓના મસીહા. જ્યારે ચૂંટણીઓ આવવાની હોય, સભાઓ થવાની હોય, ત્યારે આદિવાસીઓ અમારા છે, આદિવાસીઓ તો બહુ ભોળા છે, આદિવાસીઓમાં કોઈ કટુતા નથી, ફલાણું નથી, ઢેકણું નથી, આવું કઈ કઈ આદિવાસીને ભોળવા વાળા લોકોની સભા છે. તો જોઈએ હવે ચૈતર વસાવાની સભામાં જનમેદની ઉમટી પડે છે કે પછી નરેન્દ્ર મોદીને બારસો પંદરસો બસો મૂકી અને પરાણે પરાણે લોકોને બોલાવવા માટે હાજીજી કરવી પડે છે.